દોસ્તો, બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ રીલ્સને જરૂરિયાતમંદ સાથે અચૂકથી શેર કરજો. આજે આપણે મુલાકાત કરી છે અમદાવાદના શિવરંજની વિસ્તાર ખાતે આવેલા કરુણાલયની, કે જે કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજના દર્દીઓ છે જેમની તદ્દન ફ્રીમાં સારવાર કરે છે. કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજના દર્દીઓને જ્યારે કીમોથેરાપી, રેડિયોથેરાપી કે કોઈ પણ જાતનું ઓપરેશન શક્ય ન હોય તેવા તમામ લોકોની સારવાર આ કરુણાલય તદ્દન ફ્રીમાં પૂરી પાડે છે. કેન્સરના દર્દી સાથે એક સગાને પણ અહીંયા રહેવા તેમજ જમવાની સુવિધા આ કરુણાલય પૂરી પાડે છે. અને હા, અમદાવાદ શહેરના કેન્સરના દર્દીઓ માટે ખાસ અહીંયા હોમ કેરની સુવિધા પણ ઉપલબ્ધ છે. અહીંયા વારે તહેવારે તેમજ દર્દીઓના મનોરંજન માટે ઉજવણી, સંગીત, ટીવી, કેરમ અને આ સિવાય પણ ઘણી બધી રમતો રમાડીને શક્ય હોય તેટલો આનંદ આપવાનો અહીંયા કરુણાલય દ્વારા પ્રયાસ પૂરો પાડવામાં આવે છે. આપ સૌને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ video વધુમાં વધુ જરૂરિયાતમંદવાળા તમામ લોકો સાથે શેર કરો અને આ સેવા કાર્યમાં ભાગીદાર બનો. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો અને આપેલા એડ્રેસ પર તમે રૂબરૂ પણ ત્યાં જઈને કોન્ટેક્ટ કરી શકો છો. શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.